અંકલેશ્વર સ્ટેશન સામે ભવાની મોબાઈલ નામની દુકાન આવેલી છે. આ દુકાનને તસ્કરોએ નિશાન બનાવી દુકાનના પતરાની છત ઉપર ચઢી પતરું તોડી દુકાનમાં પ્રવેશ કર્યો હતો અને દુકાનમાં મૂકેલ વિવિધ કંપનીના બાર નંગ મોબાઈલની ચોરી કરી ગયા હતા. દુકાન માલિક પ્રભુરામ ચૌધરી દુકાને આવી દુકાન ખોલતા અંદરનો સામાન વેરવિખેર પડેલો હતો અને બાર નંગ મોબાઈલની ચોરી થઈ હોવાનું જણાઈ આવતા તેઓએ શહેર એ ડિવિઝન પોલીસને જાણ કરતા પોલીસ કાફલો આવી પહોંચ્યો હતો. એ ડિવિઝન પોલીસે રૂપિયા છાસઠ હજાર ઉપરાંતના બાર નંગ મોબાઈલની ચોરીનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
प्रभुराम चौधरी मेरा नाम है। भवानी दुकान है, रेलवे स्टेशन पुलिस चौकी के बाजू में दुकान है। रात को नौ तारीख नौ तारीख को रात को चोर ऊपर पतरा तोड़ के अंदर घुसे और एंड्रॉइड बारह पीस लेके गए और कैश भी थोड़ा वो भी लेके गए। पुलिस को पुलिस को इन्फॉर्मेशन दे दिया, कंप्लेंट लिखा दिया।